ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ આવી રહ્યો છે ત્યારે દેશ સાથે સાથે GUJARAT માં પણ લોકો ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. તમામ જગ્યાએ રક્તદાન શિબિરનું આયોજન કરાશે. GUJARAT રાજ્ય કર્મચારી સંઘ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની 75મી જન્મતિથિની ઉજવણી કરવા માટે એક દિવસ અગાઉ 16 સપ્ટેમ્બર મંગળવારે રાજ્યના કર્મચારીઓ દ્વારા 1 લાખ કરતાં વધારે બોટલ ભેગી કરવાનું આયોજન કર્યું છે. જેના અનુસંધાને આજે વાડજ ભીમજીપુરા ખાતે આવેલ નિમા વિદ્યાલય સંકુલમાં પ્રચાર અર્થે સ્કૂલના બાળકોની રેલી કાઢી હતી. આ રેલીના પ્રસ્થાન પ્રસંગે GUJARAT રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ ભાનુભાઈ પટેલ, રાજ્ય આચાર્ય સંઘના મહામંત્રી ભરતભાઈ ચૌધરી, AHEMEDAVAD શહેર આચાર્ય સંઘના પ્રમુખ રાકેશભાઈ પંડ્યા, નીમા સ્કૂલના આચાર્ય સહદેવસિંહ સહિત આજુબાજુની નામાંકિત શાળાના આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા. રેલીને ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. શાળાના 700થી વધારે વિદ્યાર્થી બાળકો વિસ્તારમાં ફરી રક્તદાન કરવા માટે જાગૃતિ અભિયાન ચલાવ્યું હતું.
GUJARAT રાજ્યના તમામ કર્મચારીઓ દ્વારા એક નવો ઇતિહાસ રચવા જઈ રહ્યા છીએ. આ કર્મચારીઓ, તમામ કર્મચારીઓ દ્વારા 16/9/2025ના રોજ માનનીય GUJARATના પનોતા પુત્ર માનનીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે અને ઓપરેશન સિંદૂરની સફળતાના ભાગરૂપે રાજ્યના તમામ કર્મચારીઓ 372 સ્તર ઉપર એક સાથે એક જ દિવસે બ્લડ ડોનેશન કેમ્પ કરીને એ વર્લ્ડ રેકોર્ડ નોંધાવા જઈ રહ્યા છે. ત્યારે આજે શનિવારના રોજ આખા GUJARAT રાજ્યની પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓમાં રક્તદાનની જનજાગૃતિ માટે રેલીનું આયોજન છે. AHEMEDAVADના નીમા વિદ્યાલયમાં બાળકો સાથે આ વિસ્તારમાં જનજાગૃતિ રક્તદાન માટેની કેળવાય એના માટે એક સુંદર રેલીનું આયોજન થઈ રહ્યું છે. આખા GUJARAT રાજ્યના તમામ મંડળના કર્મચારીઓ એક ઉત્સાહ હોય, એક આનંદ હોય એ રીતે રક્તદાન નમો કે નામના સ્લોગનથી એ રજીસ્ટ્રેશન કરી રહ્યા છે. આજ દિન સુધીમાં 55,000 જેટલા કર્મચારી મિત્રો અને સમાજના સહયોગીઓએ નોંધણી કરાવી છે. હજુ 3 દિવસ બાકી છે. 1.5 લાખ જેટલા રક્તદાતાઓ આ નોંધણી કરાવવાના છે અને અમે 16 તારીખે 1 લાખ જેટલું બ્લડ ડોનેશન ભેગું કરીને એક GUJARATના તમામ કર્મચારીઓ ઇતિહાસ રચવા જઈ રહ્યા છે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.